હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ફ્રેન્ડ્સ, આજની હું ન્યૂઝ લઈને આવી છું તે છે જવાહર નવોદય વિદ્યાલયમાં ટીચરની ભરતી છે, તે પણ દીવમાં છે. મિત્રો, તમે જોઈ શકો છો, દીવ માટે નવોદય વિદ્યાલયમાં ભરતી આવી છે ટીચર માટેની. તમે જોઈ શકો છો, આમાં આપેલું છે, "Interested eligible candidates are invited to attend a walk-in interview 14/9/24 11 AM." 11 વાગે તમારે 14/9ના જવાનું છે for post of PGT physics at JNV Diu on properly connect contract basis with fix recommended. તમારો પગાર સારો છે, એમાં 35,750 પર મંથનો છે અને એ પણ કોન્ટ્રાક્ટ બેઝિસમાં છે. ફ્રેન્ડ્સ, માસ્ટર ડિગ્રી તમે કરેલા હોવા જોઈએ કોઈ પણ યુનિવર્સિટીમાં 50% સાથે, પ્લસ બીએડની ડિગ્રી, પ્લસ તમને હિન્દી અને ઇંગ્લિશ આવડવું જોઈએ, ફ્રિકવન્ટલી તમે બોલતા હોવા જોઈએ. Qualification: teaching experience in similar capacity in a recognized school, experience of working in residential school, knowledge of computer હોવું જોઈએ. Candidate should be bring two passport size photographs, one set attested photograph copy, all document along with original certificate and for verification. Till we be paid attending the interview. Principal to JNV Diu. તો મિત્રો, દીવમાં છે, જવાહર નવોદય વિદ્યાલયમાં ભરતી છે. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you friends.